ગરુડ પુરાણના ધર્મકાંડના પ્રેતકલ્પમાં મરી ગયેલા માણસની એવી ત્રણ ચીજો વિશે વાત કરવામાં આવી છે જેનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ. જો કોઈ કરે તો ભયંકર દુઃખો વેઠવા પડે છે અને જાત જાતનું નુકસાન થાય છે. એટલે દરેક ડાહ્યા માણસે આ વસ્તુઓ વિશે જરૂરથી જાણી લેવું જોઈએ. તો ચાલો આજે એક વાર્તા દ્વારા જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને કેટલી જાણવા જેવી વાતો કહી હતી. એ સાંભળવાથી તમારા જાણવામાં પણ વધારો થશે, એટલે આ વિડિયો આખો જરૂર જોજો, કેમ કે અધૂરું જાણવું નુકસાનકારક હોય છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ. એકવાર પક્ષીઓના રાજા ગરુડજી, જે ભગવાન વિષ્ણુનું વાહન છે, એમના મનમાં એક સવાલ લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે દ્વારકામાં આવે છે. પોતાના વહાલા ગરુડને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ખુશ થાય છે અને એમનું સ્વાગત કરે છે અને કહે છે, દ્વારકામાં તારું સ્વાગત છે. તારા આવવાથી મને ઘણી ખુશી થઈ છે. નક્કી તારા આવવાનું કોઈ ખાસ કારણ હશે. કહે, કયા કામથી તું અહીં આવ્યો છે? ગરુડજી ભગવાનને પગે લાગીને કહે છે, હે પ્રભુ, તમે તો બધું જાણો છો. આખી દુનિયામાં તમારાથી કંઈ છુપાયેલું નથી. હું તમારી પાસે એક સવાલ લઈને આવ્યો છું જેનો જવાબ ફક્ત તમે જ આપી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, હે પક્ષીરાજ, તારો જે પણ સવાલ હોય, મનમાં કોઈ ડર રાખ્યા વગર પૂછી લે. તારા દરેક સવાલ અને મુશ્કેલીનો ઉકેલ લાવવો એ મારી ફરજ છે. ગરુડજી ગંભીર અવાજે કહે છે, હે પ્રભુ, મારો સવાલ એ છે કે જ્યારે કોઈ જીવ મરે છે ત્યારે તે પોતાની સાથે શું શું વસ્તુઓ લઈને જાય છે અને મર્યા પછી એ માણસ સાથે જોડાયેલી કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ બીજા લોકોએ ના કરવો જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણે વિચાર કરતા અવાજે કહ્યું, ગરુડ, તારો સવાલ ઘણો મહત્વનો છે. ઓ ગરુડ, આ દુનિયામાં જે કોઈ જન્મે છે એનું મરવું નક્કી જ છે. માણસ આ દુનિયામાં ખાલી હાથે આવે છે ખરો, પણ જ્યારે એ મરે છે ત્યારે પોતાની સાથે પાંચ વસ્તુઓ લઈને જાય છે. અને એ પણ સાચું છે કે જીવતા માણસે મરી ગયેલા માણસની ત્રણ ચીજોનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ. તારા આ બે સવાલોનો જવાબ આપું એ પહેલા હું તને એક બ્રાહ્મણ અને પાંચ પ્રેતોની વાત કહું છું, જેનાથી તારા બધા સવાલોનો જવાબ મળી જશે. આ વાત ધ્યાનથી સાંભળજે, કેમ કે એનાથી માણસની જિંદગીના ઊંડા રહસ્યો સમજી શકાય છે. આ વાત સાંભળવાથી માણસના કરોડો પાપ નાશ પામે છે, એટલે તું આ વાતનો પ્રચાર કરજે. ગરુડજીએ શ્રદ્ધાથી કહ્યું, હે પ્રભુ, હું ધ્યાનથી તમારી વાત સાંભળવા તૈયાર છું. મહેરબાની કરીને મને એ પવિત્ર વાત સંભળાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને એ વાત કહેવાનું શરૂ કર્યું, હે ગરુડ, એક સમયની વાત છે. મધ્ય દેશમાં દેવ શર્મા નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ઘણો ગુણવાન અને શાસ્ત્રોનો જાણકાર હતો. તેણે વેદો અને શાસ્ત્રોનો ખૂબ ઊંડાણથી અભ્યાસ કર્યો હતો, પણ તે પોતાના જ્ઞાનનો ક્યારેય ખોટો ઉપયોગ કરતો નહોતો. તેણે ક્યારેય પોતાના જ્ઞાનનો ઉપયોગ પૈસા કમાવવા માટે નહોતો કર્યો. ઘણો ગરીબ હોવા છતાં તે ભીખ માગીને જ પોતાનું ગુજરાન ચલાવતો હતો. પછી એક દિવસ એ બ્રાહ્મણ જંગલમાં તપસ્યા કરવા જવાનો વિચાર કરે છે. હવે તે ભગવાનનું ધ્યાન ધરવાના હેતુથી જંગલમાં ફરવા લાગ્યો. બ્રાહ્મણ જે જંગલમાં ગયો તેનું નામ વિપિન વન હતું. આ જંગલ ઘણું ભયાનક અને ડરામણું હતું.
જેના વિશે દૂર દૂર સુધી લોકો વાતો કરતા હતા. આ જંગલમાં જવાની હિંમત બહુ ઓછા લોકો કરી શકતા હતા, કેમ કે ત્યાંનું વાતાવરણ જ ડરથી ભરેલું હતું. વિપિન વનમાં ઊંચા ઊંચા ઝાડ હતા, જેમની ડાળીઓ એટલી ઘટ્ટ હતી કે સૂર્યના કિરણો પણ નીચે સુધી પહોંચી શકતા નહોતા. આમાંથી કેટલાંક ઝાડ તો જૂના સમયથી ઊભા હતા, જેમ કે મહાવૃક્ષો, જેમના મોટા મૂળ જમીનમાંથી બહાર નીકળીને ચારે દિશામાં ફેલાયેલા હતા. ત્યાં વડ અને પીપળા જેવા ઝાડની ભરમાર હતી, જે પોતાના નીચે કોઈને પણ દબાવી શકે તેમ હતા. આ ભયાનક જંગલમાં માંડવ અને ખીજડા જેવા ઝાડ પણ હતા, જેની પાસેથી પસાર થતા લોકોના રૂંવાડા ઊભા થઈ જતા હતા. આ વૃક્ષોની ડાળીઓ વાંકીચૂકી અને વિચિત્ર હતી અને તેના પર અવારનવાર વિચિત્ર જીવો લટકતા રહેતા હતા. ત્યાં ઉગનારા છોડવાઓ પણ ડરામણા હતા. વિષ્કા અને મંજિષ્ઠા જેવી ઝેરી વેલોએ આખા જંગલને પોતાના પંજામાં લીધું હતું. જંગલમાં ચારે બાજુ કાંટાળી ઝાડીઓ ઊગી નીકળી હતી, જે ઘૂસનારાઓને ઈજા પહોંચાડવા માટે તૈયાર રહેતી હતી. આ વનમાં ફરનારા પશુ પક્ષીઓ પણ સાધારણ નહોતા. અહીં કાળા પાંખોવાળા ઘુવડ દિવસે પણ ફરતા હતા, જેમના ભયાનક અવાજો હવામાં ગુંજતા હતા. જંગલી વરુઓ પોતાના શિકારની શોધમાં હંમેશા ફરતા રહેતા હતા અને તેમની આંખો અંધારામાં ચમકતી હતી. કાળા ડાઘાવાળા દીપડા અને હિંસક રીંછ પણ અહીં સામાન્ય હતા. પક્ષીઓમાં શકુની નામનો ગીધ અને કાળી મેના ઝાડ પર બેસીને દૂરથી આવેલા લોકોને ડરાવતા હતા. વિપિન વનનું આખું વાતાવરણ જ ઘણું રહસ્યમય અને ડરામણું હતું, જ્યાં દરેક પગલે મોતનો ડર મંડરાતો રહેતો હતો. અને ચાલતા ચાલતા તે એક ઘણા જૂના ઝાડ પાસે પહોંચી જાય છે. તે જુએ છે કે તે ઝાડ નીચે પાંચ પિશાચ ઊભા છે. તે બધા પિશાચ તે જંગલમાંથી પસાર થનારા માણસોને ખાઈ જતા હતા. કોઈ પણ માણસ તે રસ્તેથી જતો તો તેઓ તેને પકડીને ખાઈ જતા હતા. પિશાચ હોવાના કારણે તેમનામાં ધર્મનો કોઈ અંશ નહોતો. તેઓ ઘણા પાપી અને દુરાચારી હતા. તેઓ કોઈના પર ક્યારેય દયા કરતા નહોતા. જ્યારે તે બ્રાહ્મણ તે ઝાડ પાસે આવે છે, ત્યારે તે પિશાચ એકબીજાને કહેવા લાગે છે, અરે વાહ, જુઓ ભાઈ, આજે આપણા માટે તાજો તાજો ખોરાક આવી રહ્યો છે. સૌથી પહેલા તો હું જ આ બ્રાહ્મણને ખાઈશ. એનું માંસ તો કેટલું સ્વાદિષ્ટ હશે. આ બ્રાહ્મણ ફક્ત સાત્વિક ભોજન જ લેતો હશે, એટલે એના શરીરમાં કોઈ પણ જાતના રોગ નહીં હોય, કોઈ કીડા અને કૃમિ પણ નહીં હોય. એનું માંસ ખાવામાં બહુ મજા આવશે. હા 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 હા. બીજો પિશાચ કહે છે, આ બ્રાહ્મણનું ભક્ષણ તો હું જ કરીશ. આજે ઘણા દિવસો પછી શિકાર હાથ લાગ્યો છે. આ રીતે તે પિશાચ તે બ્રાહ્મણને ખાવા માટે આગળ આવે છે, પણ જ્યારે તે બ્રાહ્મણ તે પિશાચને જુએ છે ત્યારે તે જરા પણ ડરતો નથી. તે બ્રાહ્મણ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે હંમેશા શ્રી હરિનું નામ જપતો રહેતો હતો, એટલે તેને કોઈનાથી કોઈ ડર લાગતો નહોતો. તે પિશાચને જોઈને પણ બ્રાહ્મણ ડર્યો નહીં અને તે પિશાચ તરફ જોઈને તેમને પ્રણામ કરવા લાગે છે અને કહે છે, હે પિશાચ, તમને નમસ્કાર છે. તે બ્રાહ્મણનું આવું વિચિત્ર વર્તન જોઈને પિશાચ હેરાન થઈ જાય છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણના સાનિધ્યથી તેમના અંદરથી હિંસાનો ભાવ નષ્ટ થઈ જાય છે અને તેઓ આશ્ચર્યચકિત થઈને તે બ્રાહ્મણ તરફ જુએ છે અને તે બ્રાહ્મણને કહેવા લાગે છે, હે મહાત્મા, આપ કોણ છો અને આ વનમાં એકલા કેમ ભટકી રહ્યા છો? અમને પિશાચને જોઈને પણ તમને જરા પણ ડર લાગ્યો નહીં. મોટા મોટા શૂરવીર યોદ્ધાઓ પણ અમને પિશાચને જોઈને થરથર કાંપવા લાગે છે. અમને જોઈને તો લોકો ડરીને ભાગી જાય છે, પણ તમારા મનમાં તો કોઈ જાતનો ડર દેખાતો નથી. તમારી પાસે આવવાથી તો અમારી ભૂખ પણ મટી ગઈ છે. અમે તો તમને ભોજન સમજીને ખુશ થઈ રહ્યા હતા અને તમને ખાવાના હતા. પછી તે બ્રાહ્મણ કહે છે, ઓ પિશાચ, મને તમારાથી જરા પણ ડર નથી લાગતો, કેમ કે હું જાણું છું કે ભગવાન હંમેશા મારી સાથે છે અને તેમની ઈચ્છા વગર તો ઝાડનું પાંદડું પણ નથી હાલતું. જો મારું મોત તમારા હાથે જ થવાનું હોય તો મને એ પણ મંજૂર છે. પ્રભુએ મારા નસીબમાં જે કંઈ લખ્યું હશે તે મને કબૂલ છે. જો મને ખાવાથી તમારી તરસ છીપાતી હોય તો હું એને મારું સદભાગ્ય સમજીશ. આ દુનિયાના દરેક જીવને સુખ આપવું અને તેમની તરસ છીપાવવી એ જ દરેક માણસનું કામ છે. પિશાચ પણ ઈશ્વરે જ બનાવેલા છે, એટલે હું તમારી નિંદા શી રીતે કરી શકું? બ્રાહ્મણના આવા વચનો સાંભળીને તે બધા પિશાચ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે બ્રાહ્મણને કહેવા લાગે છે, હે બ્રાહ્મણ દેવ, તમારા વચનો ઘણા સુંદર છે, જેને સાંભળીને જ અમારી તરસ છીપાઈ ગઈ છે. અમે તમારું ભક્ષણ નહીં કરીએ. મહેરબાની કરીને અમને જણાવો કે આપ કોણ છો અને કયા કારણથી આપ આ વનમાં ભટકી રહ્યા છો? તે બ્રાહ્મણ કહે છે, ઓ પિશાચ, મારું નામ દેવ શર્મા છે અને હું પ્રભુની ભક્તિ કરવા માટે આ વનમાં યોગ્ય જગ્યા શોધી રહ્યો હતો, પણ તમને જોઈને લાગે છે કે તમે ઘણા દુઃખી છો. મને જણાવો કે કયા કારણથી તમારે પિશાચ બનવું પડ્યું? જો હું તમારી કોઈ મદદ કરી શકું તો તમે જરૂર કહેજો. હું મારાથી બનતી બધી મદદ જરૂર કરીશ. બ્રાહ્મણની વાતો સાંભળીને બધા પિશાચ સ્તબ્ધ થઈ જાય છે અને કહેવા લાગે છે, હે દ્વિજ શ્રેષ્ઠ, તમને વારંવાર પ્રણામ છે. અમે બધા પિશાચ અમારા પાપ કર્મોના કારણે જ બન્યા છીએ. અમે અમારા પિતૃઓનું અપમાન કર્યું છે, એ જ કારણથી અમને આ પિશાચ યોની મળી છે. ખબર નહીં ક્યારે અમને આ પિશાચના શરીરમાંથી છુટકારો મળશે. અમે માણસ હતા ત્યારે પણ ઘણા પાપ કર્યા હતા અને પિશાચ બનીને તો અમે અગણિત પાપ કર્યા છે. કેટલાય નિર્દોષ માણસો અને પ્રાણીઓને અમે મારીને ખાધા છે, એટલે અમને એવું લાગે છે કે અમને ક્યારેય પિશાચ યોનિમાંથી મુક્તિ નહીં મળે. પછી બ્રાહ્મણ કહે છે, ઓ પિશાચ, હું તમારી વેદના સમજુ છું. મહેરબાની કરીને તમે મને જણાવો કે હું કઈ રીતે તમને મુક્તિ અપાવી શકું છું. હું મધ્ય દેશમાં રહેનારો દેવશર્મા બ્રાહ્મણ છું. મેં ઘણા તપ, વ્રત અને ઉપવાસ કર્યા છે, એટલે તમારી મુક્તિ માટે પણ જો કોઈ વ્રત ઉપવાસ હોય તો મને જણાવો, તે હું જરૂર કરવાનો પ્રયત્ન કરીશ. બ્રાહ્મણની વાત સાંભળીને તે પિશાચને સમજમાં આવી જાય છે કે આ બ્રાહ્મણ તો તેમનો જ દીકરો છે. તે પિશાચ તે બ્રાહ્મણના દાદા પડદાદા છે, જે પાપ કરવાના કારણે પિશાચ બન્યા છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આ રીતે તે પિશાચને ખબર પડી જાય છે કે તે બ્રાહ્મણ તેમનો જ વંશજ છે. પછી તે બધા પિશાચ પોતપોતાના પાપ કર્મો વિશે જણાવવા લાગે છે. પહેલો પિશાચ, જેનું નામ ઊંચી હતું, તે આગળ વધ્યો. તેનું શરીર માંસ અને લોહીથી ખરડાયેલું હતું અને તેની આંખોમાં અધર્મની આગ બળતી હતી. તેણે ધ્રુજતા અવાજે બ્રાહ્મણને કહ્યું, મારું નામ ઊંચી એટલે પડ્યું કેમ કે હું હંમેશા બીજાનું વધેલું અને એંઠવાડ ખાતો હતો. હું પાછલા જન્મમાં બૃહસ્પતિ હતો અને તારો પાંચ પેઢી પહેલાનો પૂર્વજ હતો. એક સમયે હું ઘણો વિદ્વાન અને આદરણીય બ્રાહ્મણ હતો. મેં યજ્ઞ અને અનુષ્ઠાન કર્યા, પણ ધીરે ધીરે મારી લાલસા વધી ગઈ. મને લોકો દ્વારા છોડેલું ભોજન ખાવાની આદત પડી ગઈ. બીજાના એંઠવાડમાં મને સ્વાદ આવવા લાગ્યો. આ અધર્મ છે એ જાણવા છતાં મેં એંઠવાડનું આદાન પ્રદાન શરૂ કરી દીધું. એક દિવસ જ્યારે મેં એક પવિત્ર યજ્ઞ પછી વધેલું ઊંચી ભોજન ખાધું, તે જ ભોજનથી મારા શરીરમાં ઝેર બન્યું અને તે જ ક્ષણે મારું મોત થયું. હવે હું પિશાચ બનીને ઊંચી ભોજન કરું છું અને એ જ મારો શાપ છે. બીજો પિશાચ, જેનું નામ નગ્ન અંગ હતું, તે આગળ આવ્યો. તેનું આખું શરીર નગ્ન હતું અને તેના હાડકાં દેખાઈ રહ્યા હતા. તેણે બ્રાહ્મણ તરફ જોઈને કહ્યું, મારું નામ નગ્ન અંગ એટલે પડ્યું કેમ કે હું હંમેશા કપડાં વગર સ્નાન કરતો હતો. પાછલા જન્મમાં મારું નામ શરદચંદ્ર હતું અને હું તારો છઠ્ઠી પેઢીનો પૂર્વજ હતો. હું એક બ્રાહ્મણ કુળમાં જન્મ્યો હતો અને મારી પાસે જ્ઞાન અને તપની શક્તિ હતી, પણ મને મારા શરીરનું અભિમાન આવી ગયું. મને સ્નાન કરતી વખતે નગ્ન રહેવામાં આનંદ આવતો હતો અને મેં સમાજના નિયમોનું અપમાન કર્યું. હું એને સ્વાભાવિક માનતો હતો, પરંતુ તે અધર્મ હતો. એક દિવસ જ્યારે હું નગરના તળાવમાં નગ્ન થઈને સ્નાન કરી રહ્યો હતો, ત્યારે જળ દેવતાએ મને શાપ આપ્યો કે હું મારા ઘમંડના કારણે પિશાચ યોનિને પામીશ. મારું મોત પણ તે જ તળાવમાં ડૂબવાથી થયું. હવે હું પિશાચ છું અને મારું શરીર હંમેશા નગ્ન રહેશે, જેમ મેં મારા બ્રાહ્મણ ધર્મનું અપમાન કર્યું હતું. ત્રીજો પિશાચ, જેનું નામ શવ વસ્ત્ર હતું, તેના શરીર પર મરેલા લોકોના ફાટેલા કપડાં લપેટાયેલા હતા. તેના અવાજમાં દર્દ હતું. તેણે કહ્યું, હું આ યોનિમાં એટલે છું કેમ કે મેં હંમેશા મરેલા લોકોના કપડાં ચોર્યા. પાછલા જન્મમાં મારું નામ અચ્યુતાનંદ હતું. હું તમારા પૂર્વજોમાંથી હતો અને એક આદરણીય બ્રાહ્મણ કુળ સાથે સંબંધ રાખતો હતો, પણ મારા મનમાં લોભ વધી ગયો હતો. હું સ્મશાન ભૂમિ પર જઈને મરેલા લોકોના વસ્ત્રો ચોરતો અને તેમને વેચતો હતો. મરેલા લોકોના કપડાં પહેરીને મને સુખની અનુભૂતિ થતી હતી. મારા આ અધર્મને જોઈને દેવતાઓએ મને શાપ આપ્યો કે મારું મોત પણ સ્મશાનમાં થશે અને હું પિશાચ બનીને હંમેશા શવોના વસ્ત્રો પહેરીશ. મારું મોત સ્મશાનમાં જ થયું, જ્યાં એક ભયાનક પિશાચે મને મારી નાખ્યો. હવે મને મરેલા લોકોના વસ્ત્રો પહેરવાનો શાપ મળ્યો છે. ચોથો પિશાચ, જેનું નામ અશૌચ હતું, તેની હાજરી એટલી ગંદી અને દુર્ગંધ મારતી હતી કે બ્રાહ્મણને શ્વાસ લેવો પણ મુશ્કેલ થઈ ગયો. અશૌચે કહ્યું, મારું નામ અશૌચ એટલે પડ્યું કેમ કે મેં હંમેશા અપવિત્ર અને ગંદી ચીજોમાં પોતાને લિપ્ત રાખ્યો. હું પાછલા જન્મમાં ધર્મરાજ હતો અને તારો પૂર્વજ હતો. મારા જીવનમાં શુદ્ધતાનું કોઈ સ્થાન નહોતું. બ્રાહ્મણ હોવા છતાં મેં અપવિત્રમાં જીવન વિતાવ્યું. મેં ક્યારેય મારા તન અને મનની શુદ્ધતાનું ધ્યાન ન રાખ્યું.
ગંદા વસ્ત્રો પહેર્યા અને અપવિત્ર જગ્યાઓ પર રહ્યો. હું સ્નાન નહોતો કરતો અને આ બધું જાણવા છતાં મેં ધર્મના નિયમોનું પાલન ન કર્યું. મારા આ પાપના કારણે દેવતાઓએ મને શાપ આપ્યો કે હું અશુદ્ધ હોવામાં લિપ્ત રહીને જ આ પિશાચ યોનિમાં ભટકીશ. મારું મોત એક ગંદા તળાવમાં ડૂબીને થયું. હવે હું આ પિશાચ યોનિમાં છું, જ્યાં હું હંમેશા અપવિત્રથી ઘેરાયેલો રહું છું. અંતમાં પાંચમો પિશાચ કવિયાર હતો. તેનું મોં લોહીથી લથબથ હતું અને તેના હાથમાં માંસના ટુકડા હતા. તેણે ભયાનક હાસ્ય સાથે બ્રાહ્મણને કહ્યું, હું ક્રવ્યાજ છું, કેમ કે હું માંસ અને લોહીનો લોભી હતો. પાછલા જન્મમાં મારું નામ સોમદેવ હતું અને હું તારો પૂર્વજ હતો. મેં બ્રાહ્મણ હોવા છતાં હિંસા અને ક્રૂરતાનું જીવન અપનાવ્યું. મને માંસાહાર અને હત્યામાં આનંદ આવતો હતો. મેં ઘણા નિર્દોષ પ્રાણીઓનું લોહી વહાવ્યું અને તેમનું માંસ ખાધું. મેં મારા પરિવાર અને સમાજની મર્યાદાઓનું ઉલ્લંઘન કર્યું. મારા આ અધર્મના કારણે મારું મોત એક માંસાહારી ભોજન દરમિયાન થયું, જ્યારે મેં એક ગાયનું માંસ ખાધું. દેવતાઓએ મને શાપ આપ્યો કે હું આ પિશાચ યોનિમાં આવીને લોહી અને માંસનો લોભી બનીશ. હવે હું હંમેશા કવિયાર બનેલો રહું છું. આ રીતે તે પિશાચ કહે છે, હે વત્સ, અમે હંમેશા જ ઊંચી વસ્ત્રો પહેરતા હતા. ગંદા મેલા વસ્ત્રો પહેરીને જ ભોજન, પૂજાપાઠ વગેરે કામ કરતા હતા. અમે હંમેશા જ ઉચ્ચ ભોજન જ ગ્રહણ કર્યું છે, એ જ કારણથી અમારી આ દુર્ગતિ થઈ છે. અમે નિર્વસ્ત્ર થઈને સ્નાન કરતા હતા, જેના કારણે અમારા પિતૃગણ અમારાથી નારાજ થઈ ગયા. અમે ક્યારેય પિતૃઓ માટે ભોજન અર્પણ નહોતું કર્યું, એ જ કારણથી અમને મૃત્યુ પછી પ્રેત બનવું પડ્યું. પછી તે પિશાચ કહે છે, હે વત્સ, તું તારા જ વંશનો છે. અમે તારા પૂર્વજ છીએ. આ ઈશ્વરની જ કૃપા છે કે તેમણે તને અમારી પાસે મોકલ્યો છે. હવે અમને ખાતરી થઈ ગઈ છે કે તું અમને મુક્તિ જરૂર અપાવીશ. હે વત્સ, તું હમણાં જા અને અમારી મુક્તિ માટે ઉપાય કર. પોતાના પૂર્વજોની આવી દશા જોઈને તે બ્રાહ્મણ ઘણો દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે કે દરેક માણસનું આ મુખ્ય કર્મ છે કે તે પોતાના પૂર્વજોને મુક્તિ અપાવવા માટે કામ કરે. તે બ્રાહ્મણ તે પિશાચને વચન આપે છે અને કહે છે, હે પિતામહ, હું તમારી મુક્તિ માટે જરૂર ઉપાય કરીશ. પછી તે બ્રાહ્મણ મુનિ અગસ્ત્ય પાસે જાય છે અને તેમને પિતૃઓની મુક્તિ માટે ઉપાય પૂછે છે. મુનિ અગસ્ત્ય તે બ્રાહ્મણને પિતૃઓની મુક્તિ માટે કરવામાં આવતા તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, દાન ધર્મ વગેરે ક્રિયાઓ વિશે જણાવે છે. પછી તે બ્રાહ્મણ પવિત્ર નદીના કિનારે જઈને પોતાના પૂર્વજો માટે તે બધું કામ કરે છે જે મુનિ અગસ્ત્ય બતાવ્યું હોય છે. તે પહેલા નદીના પવિત્ર જળથી તર્પણ કરે છે, પછી નદીના કિનારે બેસીને પિંડદાન કરે છે અને તેનાથી જે કંઈ પણ થઈ શકે તે પ્રમાણે દાન ધર્મ કરે છે. આ રીતે તે બ્રાહ્મણ દ્વારા તર્પણ અને દાન ધર્મ કરવાથી તે બધા પિશાચ મુક્ત થઈ જાય છે અને સ્વર્ગ તરફ જવા લાગે છે. મિત્રો, પછી શ્રી કૃષ્ણ ગરુડને કહે છે હે ગરુડ, એટલે જ માણસે ક્યારેય ઊંચી વસ્ત્રો ના પહેરવા જોઈએ, એટલે કે ગંદા અને મેલા કપડાં ના પહેરવા જોઈએ. ક્યારેય ઊંચી ભોજન ગ્રહણ ના કરવું જોઈએ. બીજાનું એંઠવાડ, જમીન પર પડેલું, બીજા દ્વારા લાંઘેલું તથા પિતૃઓને અર્પણ કર્યા વગરનું ભોજન ઊંચી ભોજન હોય છે. હે ગરુડ, હવે હું તને મરી ગયેલા માણસની તે વસ્તુઓ વિશે જણાવું છું જેનો ઉપયોગ જીવતા માણસે ક્યારેય ના કરવો જોઈએ, એટલે તું ધ્યાનથી સાંભળ. હે ગરુડ, માણસ આ દુનિયામાં જન્મ લઈને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ તેનો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ નથી છૂટતો. જ્યાં સુધી માણસ દુન્યવી વસ્તુઓનો મોહ છોડીને સંપૂર્ણ રીતે ઈશ્વરને પોતાનું નથી માનતો, ત્યાં સુધી તે અલગ અલગ યોનિઓમાં જન્મ લઈને પૃથ્વી લોક પર જ ભટકતો રહે છે. ક્યારેક આ મોહ એટલો વધારે હોય છે કે તે મૃત્યુ પછી પણ આ જ પૃથ્વી લોક પર ભ્રમણ કરે છે, એટલે કે તે પ્રેત યોની ધારણ કરે છે. જો કોઈ માણસનું અકાળે મૃત્યુ થઈ જાય છે તો તે પણ પ્રેત યોનિમાં ચાલ્યો જાય છે અને પ્રેત બનીને તે પોતાના જ પરિવારના લોકોને દુઃખ સુખ આપવા લાગે છે. ઘણીવાર માણસ પોતાના મરી ગયેલા સ્વજનોની વસ્તુઓને તેમની યાદમાં પોતાની પાસે રાખી લે છે અથવા તેમની વસ્તુઓનો ઉપયોગ પણ કરવા લાગે છે. પરંતુ માણસે મરી ગયેલા વ્યક્તિની કેટલીક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ના કરવો જોઈએ, કેમ કે આ વસ્તુઓ સાથે તે મરી ગયેલા વ્યક્તિની ઊર્જા જોડાયેલી હોય છે. તે મરી ગયેલા વ્યક્તિનો તે વસ્તુઓ પ્રત્યે મોહ ઘણો વધારે હોવાના કારણે તે મૃત્યુ પછી પણ તે વસ્તુઓ સાથે જોડાયેલો રહે છે અને જો કોઈ આ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને ઘણી રીતે કષ્ટ આપવા લાગે છે. એટલે કોઈ પણ માણસે મરી ગયેલા વ્યક્તિની ચીજોનો ઉપયોગ ક્યારેય ના કરવો જોઈએ. માણસ ચાહે તો તે વસ્તુઓને સાચવીને પોતાના ઘરમાં રાખી શકે છે અથવા તે ચીજોને નદીના જળમાં વહાવી શકે છે, પરંતુ ભૂલથી પણ તેમની વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ. તે મૃત આત્માની શાંતિ માટે માણસ તે વ્યક્તિની પ્રિય વસ્તુઓનું દાન કરે તો તે ઘણું શુભ હોય છે. સૌથી પહેલી વસ્તુ છે મરી ગયેલા વ્યક્તિના કપડાં. મરી ગયેલા વ્યક્તિના કપડાનો ક્યારેય પણ ઉપયોગ ના કરવો જોઈએ. તેમને ભૂલથી પણ પહેરવા ના જોઈએ. એવું કરવાથી મરી ગયેલા વ્યક્તિની આત્મા તે વ્યક્તિ સાથે જોડાઈ જાય છે જે તેમનો ઉપયોગ કરે છે. મરી ગયેલા વ્યક્તિની યાદો તે વ્યક્તિને સતાવવા લાગે છે જે તેમના કપડાનો ઉપયોગ કરે છે, જેના કારણે તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો પડી જાય છે. તે વ્યક્તિને પોતાના મરી ગયેલા સ્વજનની ઉર્જાનો અહેસાસ પણ થવા લાગે છે. એટલે મરી ગયેલા વ્યક્તિના કપડાં ક્યારેય પણ ના પહેરવા જોઈએ. મરી ગયેલા વ્યક્તિના કપડાં હંમેશા દાન કરી દેવા જોઈએ, જેથી તેની આત્માને શાંતિ મળે છે. બીજી વસ્તુ છે મરી ગયેલા વ્યક્તિના ઘરેણાં. મરી ગયેલા વ્યક્તિના ઘરેણાં પણ તેના કપડાની જેમ જ તેની ઉર્જાના સ્ત્રોત હોય છે. મરી ગયેલા વ્યક્તિનો પોતાના ઘરેણાંથી લગાવ કપડાથી પણ કેટલોય વધારે હોય છે, કેમ કે દરેક વ્યક્તિ ઘરેણાં પોતાને સુંદર દેખાડવા માટે પહેરે છે, પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજો વ્યક્તિ પહેરી લે છે, ત્યારે મરી ગયેલા વ્યક્તિની આત્મા અસહજ મહેસૂસ કરવા લાગે છે. તે આત્મા તે વ્યક્તિને પરેશાન કરવા લાગે છે. આત્મા મોક્ષના રસ્તે ના જઈને આ જ મૃત્યુલોકમાં પોતાના જ સ્વજનોને પરેશાન કરવા લાગે છે. એટલે મરી ગયેલા વ્યક્તિના ઘરેણાનો ક્યારેય પણ ઉપયોગ ના કરવો જોઈએ. મોટાભાગના લોકો મરતી વખતે પણ વાસનાથી છૂટી શકતા નથી. આ વાસના દુન્યવી કપડાં, ધન, પરિવાર અને ભોગો તરફ ખેંચાણ વધારે છે. વાસના એટલી તાકાતવાળી હોય છે કે તે મર્યા પછી પણ આત્મા સાથે રહે છે. વાસનાનું ઉદાહરણ વિષ્ણુ પુરાણમાં રાજા ભરતની વાર્તામાં મળે છે. રાજા ભરતે એક હરણના બચ્ચા સાથે બહુ પ્રેમ કર્યો અને તેમની વાસના આ બચ્ચા માટે એટલી પ્રબળ હતી કે મરતી વખતે પણ તેઓ તે જ હરણ વિશે વિચારતા રહ્યા. પરિણામે તેમને આગલા જન્મમાં હરણની યોની મળી. આ બતાવે છે કે વાસના આત્માને બંધનોમાં બાંધી રાખે છે. મનની શાંતિ અને જ્ઞાનથી જ વાસનાથી મુક્તિ મળી શકે છે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, કર્મ એ માણસની સૌથી મહત્વની મૂડી છે, જે તેની સાથે મર્યા પછી પણ જાય છે. માણસ જિંદગીમાં જે પણ કામ કરે છે, સારા કે ખરાબ, તે કર્મ તેના આગલા જન્મમાં ફળ આપે છે. મરતી વખતે આત્મા દ્વારા કરેલા બધા કર્મોનો હિસાબ થાય છે. જો કોઈ વ્યક્તિએ સારા કર્મ કર્યા હોય તો તેને પરલોકમાં સુખ અને શાંતિ મળે છે અને આગલા જન્મમાં પણ તેને સમૃદ્ધિ મળે છે. જ્યારે જો તેણે ખરાબ કર્મ કર્યા હોય તો તેને નર્ક અથવા દુઃખદાયી જીવન મળે છે. એ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં કર્મને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. કર્મની ગતિ એટલી અદ્ભુત હોય છે કે તે સાત જન્મો સુધી આત્માનો પીછો કરે છે. એટલે માણસે હંમેશા પુણ્ય કર્મ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ ચોથી વસ્તુ તરીકે દેવાનો ઉલ્લેખ કરે છે. તેઓ કહે છે, દેવું એક એવી વસ્તુ છે જે મર્યા પછી પણ આત્માનો પીછો કરે છે. જો કોઈ વ્યક્તિ જિંદગીમાં કોઈની પાસેથી ઉધાર લે છે અને તેને ચૂકવ્યા વગર મરી જાય છે, તો તે દેવું આગલા જન્મમાં પણ તેની સાથે રહે છે. દેવું આત્મા પર એક પ્રકારનું બંધન બનાવે છે અને જ્યાં સુધી તે ચૂકવાતું નથી ત્યાં સુધી આત્મા તેનાથી મુક્ત થઈ શકતી નથી. મર્યા પછી તે આત્માને પરલોકમાં દેવું ચૂકવવા માટે દંડ પણ મળી શકે છે. આગલા જન્મમાં દેવાના કારણે માણસને શારીરિક કે માનસિક દુઃખ ભોગવવું પડી શકે છે. એટલે જ ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે કે જિંદગીમાં લીધેલા બધા ઉધાર ચૂકવીને જ મરવું જોઈએ, જેથી આત્મા આગલા જન્મમાં આ બોજામાંથી છૂટી શકે. અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને ભક્તિનું મહત્વ સમજાવે છે. તેઓ કહે છે, ભક્તિ એ પવિત્ર રસ્તો છે જે આત્માને ઈશ્વર સાથે જોડે છે. જે વ્યક્તિ સાચા મનથી ભગવાનની પૂજા કરે છે તેની આત્મા મૃત્યુ પછી પણ તે ભક્તિનું ફળ મેળવે છે. ભક્તિ જ એ શક્તિ છે જે આત્માને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી શકે છે અને તેને મોક્ષ અપાવી શકે છે. ભક્તિથી ભરેલું હૃદય મૃત્યુ પછી પણ ઈશ્વરની નજીક રહે છે. એ જ કારણ છે કે ભક્તિને જીવનનું સૌથી પવિત્ર સાધન માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને જણાવ્યું કે આત્મા સાથે મૃત્યુ પછી કામના, વાસના, કર્મ, દેવું, પુણ્ય અને ભક્તિ રહે છે. આ ચીજો આત્માને જીવનના ચક્રમાં બાંધી રાખે છે અથવા મોક્ષ તરફ લઈ જાય છે. તો મિત્રો, આ રીતે શ્રી કૃષ્ણે ગરુડજીને ઘણું મહત્વનું જ્ઞાન આપ્યું છે. આશા છે કે તમને આ માહિતી ગમી હશે.
વિડીયોને લાઇક જરૂર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.